લખતર તાલુકાનું ચારથી વધુ ગામો બન્યા છે સંપર્ક વિહોણા. લખતર સુરેન્દ્રનગરની ઘટના છે. લખતર શહેર સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સતત ત્રીજા દિવસે વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું. લખતર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારના તળાવ, નદી, નાળા, ચેકડેમોની અંદર નવા નીરની આવક શરૂ થઈ છે. લખતર પંથક સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી વાતાવરણને કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ફરી વળ્યા છે. લખતર તાલુકાના કેસરિયા, સદાદ, લીલાપુર, તલસાણા, સાકર સહિતના ગામોના કોઝવે પર પાણી વહેતા ગામો સંપર્ક વિહોણા બન્યા છે. તાલુકાના ગ્રામ્ય વિસ્તારના કોઝવે ઉપર ચાર ફૂટ કરતાં વધુ પાણી વહેતા તાલુકા મથકે આવતા ગ્રામજનોએ અવરજવર માટે રસ્તો બંધ કર્યો. તલસાણા ગામના કોઝવેની બાજુમાં આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ગ્રામજનોને સારવાર માટે આવવું પણ મુશ્કેલ બન્યું છે. ઓવરબ્રિજ બનાવવા અનેક રજૂઆત કરી હોવા છતાં પણ કોઈ જ પરિણામ નથી આવ્યું. ત્યારે આવા વરસાદને કારણે લોકો પણ પરેશાન થતા જોવા મળે છે, જે તંત્રની બેદરકારી છે. Story report by Jayendrasinh Jhala, Lakhtar.
છેલ્લા બે દિવસથી વરસી રહેલા ભારે વરસાદને કારણે ખાસ કરીને જે આપણા ડેમો છે એ ઓવરફ્લો થયા છે. એમાં આપણો જે ધોળીધજા ડેમ છે એ લગભગ બાવીસ હજાર ક્યુસેક સાથે ઓવરફ્લો થયેલો છે અને એ સંજોગોમાં ખાસ કરીને જે વઢવાણ તાલુકાના અને લીંબડી તાલુકાના જે ગામો છે એમાં ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તારો છે એમાં નહીં જવા અને આપણું જે સુરેન્દ્રનગર શહેર, વઢવાણનું ખમીસણા, રતનપર, જોરાવરનગર, મેમકા, નાના કેરાળા, સાંકડી, ભડિયાદ ગામો અને લીંબડીના નટવરગઢ, દોલતપર, શિયાણી, રામરાજપર, પરનાલા અને જાંબુ ગામો અને આપણો જે સુરેન્દ્રનગર શહેરનો વિસ્તાર જેમાં વઢવાણનો પણ સમાવેશ થાય છે, એ ખાસ કરીને જે આપણો ભોગાવો છે એના બંને કાંઠે આવેલા ગામોને, એ એના લોકોને, ખાસ કરીને નીચાણવાળા લોકો જે છે એમને સ્થળાંતર કરવા માટે થઈને અમારી ટીમો કામ કરી રહી છે. એમને સહયોગ આપવા અને આવા નીચાણ વિસ્તારો વિસ્તારોમાં નહીં જવા માટે અમારી ખાસ અપીલ છે.